અંકલેશ્વર રાજપીપળા ચોકડી પાસેથી વાગરાના ઈસમને પિસ્તોલ આપનાર વોન્ટેડ આરોપીને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. દેશી તમંચા અને કાર્ટ્રીજ આપનાર વોન્ટેડ ઈસમ પાસેથી વધુ જીવતા કારતૂસ મળી આવતા હતા. બે દિવસ પૂર્વ અંકલેશ્વરની રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ તરફથી જવાના માર્ગ ઉપરથી સર્વિસ રોડ પાસેથી ભરૂચ એલસીબી પોલીસે મૂળ બોટાદના અને હાલ વાગરાના જોલવા ગામે રહેતા ભરત માલા બાબા પાસેથી એક દેશી પિસ્તોલ, ચૌદ કાર્ટ્રીજ અને બે મેગઝીન સાથે ધરપકડ કરી હતી. પોલીસે દેશી પિસ્તોલ, કાર્ટ્રીજ અને બાઇક મળી કુલ એકોતેર હજાર મુદ્દામાલ જપ્ત કર્યો હતો. એલસીબી પોલીસે ભરત બાબાની પૂછપરછ હાથ ધરતા જોલવા ગામના પંચરની દુકાન ચલાવતો અને ગરકુર ગામની પશ્ચિમ સોસાયટીમાં રહેતો અને તેની મિત્ર રોહિત સુનિલ મંડલે રાત્રે એક કામ કરવાનું, જેથી રાજપીપળા ચોકડી આવી જા તેમ કહેતા તે પહોંચ્યો હતો. મિત્ર રોહિત મંડલે ભરત બાબાને પિસ્તોલ અને કાર્ટ્રીજ આપ્યા હતા, જે બાદ કંઈક કહે તે પહેલાં જ એલસીબી પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. ફરાર રોહિત મંડલને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ મદદથી વોન્ટેડ રોહિત મંડલને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી બોલેરો ગાડી તેમજ જીવતા સાત કાર્ટ્રીજ પણ મળી આવતા હતા. પોલીસે તેને જપ્ત કરી હતી અને રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી, તેમજ પિસ્તોલ ક્યાંથી લાવ્યો તે અંગે પૂછપરછ શરૂ કરી હતી.